નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છીએ આણંદ જિલ્લાના સોજીત્રા તાલુકાના વિરોલ ગામ ખાતે, જ્યાં અહીંયા Jankalyan Charitable Trust Khadana દ્વારા ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છપ્પન યુગલો જે છે તે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આયોજક સમિતિ દ્વારા અહીંયા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ સંસ્થાના પ્રમુખ શ્રી કે એમ ઠાકોર સહિત અન્ય મિત્રો હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નમસ્તે, કે એમ ઠાકોર, ગુજરાત પ્રદેશ ઓબીસી પ્રમુખ.
ઠાકોર સાહેબ, આજે કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન છે?
Jankalyan Charitable Trust Khadana સંચાલિત આજે વિરોલની પાવન ધરતી પર પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે.
આજે કેટલા યુગલોના લગ્ન છે સાહેબ?
આજે છપ્પન યુગલોના સમૂહ લગ્નનું આયોજન હતું.
સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ કરવામાં આવે?
સંસ્થા દ્વારા એવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે કે જે આ Jankalyan Charitable Trust અને ક્ષત્રિય સેનાના આ સાનિધ્યમાં આજે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું. એની અંદર આ જે જે દીકરીએ લગ્ન કર્યા છે અને તે દીકરીના ડિલિવરી પર સમૂહ લગ્નમાં લગ્ન કર્યા હોય તો ડિલિવરી પર સરકારી દવાખાનાની અંદર એક કિલો ઘી ફ્રી ઓફ કોસ્ટમાં આપવામાં આવશે.
આજે શું શું કાર્યક્રમોનું આયોજન દિવસભર રાખવામાં આવ્યું?
આજે દિવસમાં સવારે મંડપ મુહૂર્ત, ગણપતિ આગમન અને હિન્દુ રીતિ રિવાજ મુજબ ક્ષત્રિય સમાજની દીકરીના લગ્ન કરવાયા છે.
સમાજને શું જણાવવા માગશો? આ શું શુભ સંદેશ આપશો?
સમાજને એ જ જણાવવા માગીએ છીએ કે સમાજની અંદર ખોટા કુરિવાજો ચાલી રહ્યા છે. આ કુરિવાજોને નાબૂદ કરો અને શિક્ષણ ઉપર ધ્યાન કરી અને મારો સમાજ આગળ વધે તેવી મારી આશા છે.
આશરે કેટલા લોકો આ સમૂહ લગ્નમાં આજે જોડાયા?
આજે આ સમૂહ લગ્નની અંદર મિનિમમ સાડા દસ હજાર માણસની જમણવાર પણ બનાવ્યો હતો. અહીંયા
સંસ્થા જે છે એના ભવિષ્યના પ્લાનિંગ શું છે આને લઈ?
સંસ્થાના ભવિષ્યનો પ્લાન એવા છે કે અગાઉ સમય સાથે અમે એક સમાજ માટે એક સંકુલનું પણ આયોજન કરી રહ્યા છીએ ટૂંક સમયની અંદર, અને સમાજના મા બાપના વિહાણા બાળકો જે છે, જેમને એજ્યુકેશન માટે બહુ તકલીફ પડે છે, ભણતર માટે એના મા બાપ પણ ભણાવી શકતા નથી, એવા બાળકોના માટે અમે સંકુલનું આયોજન કરી રહ્યા છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
અરવિંદભાઈ ગોહિલ.
અરવિંદભાઈ, શું જણાવવા માંગશો આજના શુભ દિવસે અહીંયા કાર્યક્રમ યોજાઈ રહ્યો છે?
આજના શુભ દિવસે સમસ્ત વિરોલ ગામના યોગદાન થકી, સમસ્ત વિરોલ ગામના ક્ષત્રિય સમાજના યુવાનો થકી આ એક પ્રથમ સમૂહ લગ્ન, ભવ્યમાં ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સમૂહ લગ્નના માધ્યમથી આ સમાજને ખર્ચમુક્ત કરીને અને દેવામુક્તમાંથી બહાર કાઢીને સમાજ આગળ ઉન્નતિ કરે, પ્રગતિ કરે શિક્ષણથી આગળ વધે અને સમાજની અંદર રહેલા કુરિવાજો, સાથે સાથે સાતમી તારીખે આ દેશની અંદર મહાન એમ કે એક દિવસ છે જેને લોકશાહી પદ્ધતિમાં મતદાન દિવસ કહેવાય છે, એનું પણ અમે આજે અહીંયા જાહેરાત કરી કે ભાઈ દરેક પોતાનો અધિકારોનો ઉપયોગ કરે. આવા અનેક બાબતો રાજકીય હોય, સામાજિક હોય, તો દરેકને લગતા અમે આયોજનની પદ્ધતિમાં અમે આ કાર્યક્રમ કરીએ છીએ. સાથે સૌએ સહયોગ આપ્યો એ બદલ પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ઋતિકસિંહ પરમાર, ક્ષત્રિય સેના પ્રમુખ, વિરોલ.
ઋત્વિકસિંહજી, આ વિરોલ ગામની ધરતી પર આજે સુંદર આયોજન કરવામાં આવ્યું છે, કેવો હર્ષો ઉલ્લાસ, આનંદ?
સૌ પ્રથમવાર વિરોલની અંદર સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. એની અંદર ઘણી જનમેદની ઉમટી અને ઘણો આનંદ છે.
આશરે કેટલા વ્યક્તિઓ આ સમૂહ લગ્નમાં આજે જોડાયા છે?
કમસે કમ સાડા દસ હજાર પબ્લિક જોડેલી છે.
કેવું આયોજન ભવિષ્યમાં રહેશે આને લઈને સાહેબ?
અમે તો એવું વિચારીએ છીએ કે વર્ષો વર્ષ ક્ષત્રિય સમાજ માટે આવો ને આવો સમૂહ લગ્નનું આયોજન થતું રહે.
શું સંદેશ આપશો સમાજને આ કાર્યક્રમ થકી?
સમાજને કહે છે કે કુરિવાજોથી દૂર, કુરિવાજોમાંથી બહાર આવો અને દીકરીઓને સમૂહ લગ્નની અંદર પરણાવો અને ભણાવો.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
સંજય પરમાર.
સંજયસિંહજી, શું જણાવવા માંગશો આજે?
આજે મારા વિરોલ ગામની અંદરમાં આજે Jankalyan Charitable Trust તરફથી જે આયોજન કરવામાં આવ્યું અને અમારા વિરોલ ગામની અંદરમાં ક્ષત્રિય સમાજ તરફથી જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, એ બધા બધા અમારા સમાજની અંદરના બધા જ મોટા વડીલો છે, નાના મોટા બધા ભાઈ ભાઈ બહેનો અને બધા એમના સાથ સહકાર આપવા બદલ એમનો હું ધન્યવાદ માનું છું.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
જયંતિભાઈ ચૌહાણ, સરપંચ ત્રંબોવાડ, સમૂહ લગ્ન આયોજક.
જયંતિભાઈ, આજે આભાર વ્યક્તિ કેવી રીતે કરશો સાહેબ, શું જણાવવા માંગશો?
આભાર વિધિમાં તો કશું કહેવાનું જ બાકી ને રાખ્યું નહીં. આ વિરોલ ગામની પ્ર આ વિરોલ ગામના દરેક નવયુવાનો અને આ સમાજના જે કંઈ આ પહેલી જ વાર પ્રથમ થયો છે, એમાં બહુ સુંદર આયોજન કર્યું છે એમણે અને બહુ સરસ આ બધી રીતે જમણવારમાં છે, આ બધામાં બહુ સરસ એમનો સાથ સહકાર રહ્યો છે, એટલે એમનો ખૂબ ખૂબ આભાર છે.
દીપેશસિંહ મહિડા, મંત્રી, ચરોતર રાજપૂત સમાજ.
સાહેબ, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસે વિરોલ ગામ ખાતે આજે કાર્યક્રમનું આયોજન છે?
પ્રથમ તો વિરોલ ક્ષત્રિય સમાજના જે નવયુવાનો અને વિરોલના જે આગેવાનોએ આયોજન કર્યું છે એમને તો ખૂબ ખૂબ અભિનંદન છે. જ્યારે આજે ગુજરાતમાં અને દેશમાં જ્યારે ક્ષત્રિય એકતા સંબંધી જ્યારે એક પવન ફૂંકાયો છે, એમાં સમૂહ લગ્ન થકી આજે છપ્પન દીકરીઓ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આવનાર ભવિષ્યમાં એ દીકરીઓ ખૂબ સુખી બને એવો સંદેશ છે અને જે આ ક્ષત્રિય એકતા છે એને આગળને વગર વધારતા જઈએ અને જે આવનાર સમયમાં હમણાં જ મારા સ્નેહી ભાઈશ્રીએ વાત કરી, સાતમીએ જે મહાપંચાયતની ચૂંટણી છે એમાં સંપૂર્ણ ક્ષત્રિય સમાજ એક થઈ જ્યારે ગુજરાતમાં જે પરિસ્થિતિ સાંપ્રત છે એમાં સામૂહિક મતદાન કરી અને આનો ક્ષત્રિય સમાજની એકતાનું પ્રતિબિંબ અમે ખુલ્લું મૂકીશું.